અલુ ઓન ભાઈ હા રાજકોટ ની વાત કરું પાર્થભાઈ राठौड़ કે પાર્થભાઈ વાત કરું કરો એમાં એવું હતું હું અહીંથી અત્યારે જીબડાવારા રોડે થી નીકળો તમારે હાઈવે ઉપર થી હ હું ગનિયા તમારે રોડ ઉપરલા નવો રોડ થી હોય છે તમને ખ્યાલ હોય તો બે ત્રણ ખાડા પડ્યા હ તો ગાડી માં થોડો નુકસાન ન હોયું તો થોડીક ઉનિયા તમારા ગામ માં ઉભરે ને થોડીક વાર જાણકારી મેળવી જવી હ રોડ તો હજી નવો જ છે એમ

બેય કે મનો મોહન બાપત જાજુ અમાર ધ્યાન આપે છે પણ કોઈ ધ્યાન ન દેતું કે તમે કોઈ ટુકમાં ઉપર લેવા લોકો અધિકારીને જાણ કરી દીધી અમાર અરે આ દવા ભાઈને કીધું હમ દવા ભાઈ મેન એનું ખેતો હોય ને બરોબર અધિકારીને કોઈને કઈ કોન્ટ્રાક્ટરને કોઈને વાતચીત થઈ દી કોન્ટ્રાક્ટરને કઈ કઈ ટેકા છે આ કરો તો કે વરસાદ થઈ રહી જાય ફટ કરજો એવું કર્યા બાપા દોઢ મહિનામાં છોડાવા ખાડા પડે હા તી તો વાત તો હુરો થઈ ગયા તો ખાડા હમ લેવું છે બરોબર

ઈ લોકો જાવ ભ્રષ્ટાચાર કરે તો કેદી હાલશે આ બધું શું કરી આપણો તો કઈ કઈન ઠાકી ગયા આયા માર દીકરા કરે મે તો કેટલી વાર કીધું લા ખાડા બુરો બુરો તમે ડાયરેક્ટ આ છે ઢીલા પંચાયત ના સભ્ય છે એને જ વાત કરી દીધી કે એને તો એને આપણો કામ કેવું છે હા એના ભાઈ છે તો કોન્ટ્રાક્ટર એ જમણા છે હે કોન્ટ્રાક્ટર એ જમણા ભાઈ છે તો એ વાત કે આ એને ઓનું હો કામ કેવું હા ગ્રામ પંચાયત નો કઈ લેટર એડ માં કઈ હેપેલું છે આ લોકો ને ના ગ્રામ પંચાયત માં લેટર શું કરવાનું જરૂર છે તમારે દેવો પડે કે દઈ દેવાય ને કે આવી રીતે ના પંચાયત શું કે હે રીતના રોડ નું કામ નથી એમ તો હમ હે હું મોકલે છે બરોબર તો આ કે એમ કે કે કર દેજો તો શું કરે પડશે એવી રીતે કર દે થોડું હાલે આવા રસ્તા હાવ હા તો ને ના સભ્ય ના ભાઈ હા શું કરીએ બરોબર કેટલીક લપ કરવી હું તો કેટલી વાર ના ના લપ કરવી પડે ને આ ભ્રષ્ટ અધિકારી સામે તમારા જેવા નહિ બોલે તો કોણ બોલશે આમાં હું તો બોલતો જ હોવ ને હું મારી વાત તો તમારે નહિ સરકાર કામ દે છે પણ અધિકારી બધા અન્ય contractor બધા ખિસ્સા ભરશે તો આ બધા જનતાનું શું થાય public મારે કાઈ એવું નહિ હું તો કેતો જ હોવ અધિકારી દવે જાણ કરી બરોબર આવડા પ્રકાશ ને કીધું ભાઈ આ રિપેર કેર હરખાઈ તો કે વરસાદ રહી જાય તો કરી દઉં એમ કીધા બરોબર તમે બધી રજૂઆત કરી છતાંય તમારું કોઈ સાંભળતું નથી.

કાઈ વાંધો તમે ગામ માં હતા? ગામ માં હું છું હા, તો મળશો તમે તો મળીયે આપડે રૂબરૂ, હું પણ અહીં ઘરે આવો જ થાય મને મેલો જ નથી તાવ જેવું છે ઘરે, કાઈ વાંધો નઈ હાલો તમારું ઘર કઈ જગ્યા એ આવે? આપડે ગામ માંથી સીધો રોડે રોડ વી આવો હાલો હું પૂછી લઉં, ફૂલેશ્વર મહાદેવ ના ત્યાં કામ હાલે છે એટલે આગળ ચડી જાવ થોડાક, હા વાંધો નઈ હાલો પૂછી લઉં.